અમદાવાદના ગોમતીપુરમાં સ્થાનિકો દારૂ અને જુગારના દૂષણથી પરેશાન થઈ ગયા છે. તેઓએ પોલીસ સામે આકરા પ્રહારો કર્યા છે. અમદાવાદના ગોમતીપુરમાં સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે ગોમતીપુરમાં દેશી દારૂ અને જુગારના અડ્ડા ચાલી રહ્યા છે. પોલીસની રહેમ નજર હેઠળ આ અડ્ડા ચાલી રહ્યા છે તેવી વાત સામે આવી છે. ત્યારે આજે સ્થાનિકોએ ભેગા મળી અને ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવ્યો હતો. પોલીસની નિષ્ફળતા ગણો કે પોલીસની જાણ ગણો, પરંતુ સ્થાનિકોનો આક્ષેપ છે કે ગોમતીપુરમાં દેશી દારૂ અને જુગારના અડ્ડા ધમધમી રહ્યા છે અને પોલીસની રહેમ નજર હેઠળ આ અડ્ડા ચાલી રહ્યા હોય તેવી વાત સામે આવી છે. ત્યારે આજે સ્થાનિકોએ ભેગા મળી અને ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવ્યો હતો અને રોડ ઉપર બેનરો પાથર્યા હતા, દારૂ અને જુગારનું દૂષણ દૂર કરો. તો અમદાવાદમાં ગોમતીપુર પોલીસને સ્થાનિકો ઊંઘમાંથી જગાડતા હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદના ગોમતીપુરમાં રહીશોએ દારૂ અને લઈને બેનરો લગાવ્યા છે. પોલીસે દરોડા કર્યા તો દારૂ ન મળ્યો અને સ્થાનિકોએ દરોડા કર્યા તો બસો લીટર દેશી દારૂ મળી આવ્યો. આવો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે વીસ વર્ષથી આ દારૂનો ધંધો ચાલે છે તો પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી અને ડીસીપી પણ કોઈ કાર્યવાહી કરતું નથી, આક્ષેપો કરવામાં આવ્યા છે. તો સ્થાનિકોએ અનેક રજૂઆતો કરી છે, પરંતુ પોલીસ કાર્યવાહી નથી કરતી. ગોમતીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવી રાણા સાહેબ, જરા આંખ ઉઘાડીને જુઓ તમારા વિસ્તારના સ્થાનિકોની શું હાલત છે. આવી રીતે પોલીસ સ્ટેશન ચલાવશો? તમારા વહીવટદાર વિપુલ દેસાઈ પણ આ વાતને જાણે છે અને તમારો પોલીસ સ્ટાફ પણ જાણે છે કે દારૂ અને જુગાર ચાલી રહ્યો છે. ત્યારે સ્થાનિકોની વાત માનીએ તો તમારી ટીમને કહો કે રેડ કરે અને આવા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરે. જો કાર્યવાહી નહીં કરો અને દારૂના ધંધા ચલાવશો તો કોઈના પરિવારની જિંદગી પણ બગડશે. ઘણા કિસ્સામાં તો પોલીસ અગાઉથી જાણ કરી દે છે કે રેડ કરવા આવીએ છીએ એટલે રેડ નીલ આવે તેવો પણ આક્ષેપ સ્થાનિકોએ કર્યો છે.